નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના દરેક પાકના ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરી લઈએ. તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં બને રહેજો, જેથી કરીને તમને સો ટકા સાચા બજાર ભાવની માહિતી રોજે રોજ મળતી રહે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ, વાર શનિવાર. ઊંઝા માર્કેટમાં જીરુનો ભાવ ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર છસો પાસઠ રૂપિયા, રાયડો અગિયારસો ચાલીસથી બારસો સાઠ રૂપિયા, સુવાના બજાર ભાવ તેરસો એક વીસથી ઓગણીસો રૂપિયા, ઈસબગુલ એકવીસો પચાસથી અઠ્યાવીસો પચાસ રૂપિયા, અજમો ઓગણીસોથી બત્રીસો સિત્તેર રૂપિયા. ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટમાં વરિયાળીના બજાર ભાવ એક હજાર પચીસથી ચોવીસો, સફેદ તલ બાવીસો સાઠથી એકત્રીસો પચાસ રૂપિયા. તો મિત્રો, આજે ઊંઝા માર્કેટના આજના બજાર ભાવની વાત કરીએ અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને સો ટકા સાચા બજાર ભાવની માહિતી તમને આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જાણવા મળી રહેશે. અને વિડીયો સારો લાગે તો વિડીયો તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન દ્વારા બજાર ભાવના વિડીયોની માહિતી તમને મળતી રહે.